કે તમે એને ઓઢાડવા માંગો છો? આમાં હમી બે ઓઢાડી લો. આપણા દીપેશ કુમાર પણ હરેશભાઈનું આવી જાવ ઝડપથી. હાલો રાખો. હાલો, ત્યાં પણ લેડીઝ વિભાગમાં પણ થોડી જગ્યા કરી લે, કારણ કે નહીં ઘટે છે પછી જગ્યા એવું થાય છે. રાસ કરાવી અને પછી આપણી
હલો. હલો. સ્વામિનારાયણ ભગવાન પંચ એટલે પેલો દુહો આવશે, એ તો ચોથો પરબારો છઠ્ઠા ગેરમાં જ પડશે, પછી નીચે જ. એટલે શું છે, તો જ હાંસુ રાસ લેવાય ને, સલતીમાં નથી જવાનું. બોલશે બોલી અને પછી હું પેલા ગેરમાં રાસ ચાલુ કરી દઈશ. જઈ તમારે તાપમાન નાખવું હોય તે નાખજો, કારણ કે આમાં યુવાનો એકોય હાથ ઊંચા કર્યા નથી, કારણ કે એમાં થઈ રહ્યું. આ તો મારી હસાવાની પ્રકૃતિ છે, એમાં ડીઝલ થઈ રહ્યું એટલે એકોય હાથ ઊંચા કર્યા નહીં. પણ આજ તો એકાદશી છે ને દેવ દિવાળી છે, એટલે બધા હવે તમને ભૂખ લાગી હોય તો ભલે, ન લાગી હોય તો આજ તો શ્રીખંડ છે, બરાબર? હા, તમે તમારા ભગવાનને સંભાળી અને એક સમય શશી ઉદિત, એક સમય શશી ઉદિત ને અધિક હોય મન ઉલ્લાસ. યમુના યમુના તટ વ્રજ નાર જો. અરે ધન્ય ધન્ય પંચાળાની ધરણી, ધન્ય ધન્ય જીણા ભાઈને, ધન્ય ધન્ય આ કકડ પરિવારને. અરે જહાં રચો ઈ મનહર રાસ. આ બાપુ ભવનાથમાં હાલે કે નહીં? એ જુઓ જુઓ ને આરે જુઓ જુઓ ને સા એલિયો આજ રસિયો રાસ.
હે જુઓ જુઓ રે, જુઓ જુઓ ને સાહેલીઓ આજ રસિયો રાસ રમે.
એ જુઓ જુઓ ને હારે, જુઓ જુઓ ને સહેલીઓ આજ રસિયો રાસ રમે.
પંચાળામાં હરે પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે.
તર તરસની તર તરસની રસિયો રસિયો આસર મે.
ઓ વાલો મારો રસિયો રાસ રમે.
એ જુઓ જુઓ ને આ જુઓ જુઓ ને સા એ લિયો એ લિયો એ લિયો આજ રસિયો રાસ રમે.
જુઓ જુઓ ને
ચરચરી છંદ.
આજ રસિયો રાસ રમે.
ચરચરી છંદ. ઠઈ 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 શરણાઈ કર ગઈ બલ પ્રણવ કર ગઈ ગઈ બોલે. એ જુગ જુગ બાજા દાંત ટુક ટુક મદીરા રાજ ટુક ટુક યુ પંગ જાંગ યદિ ઉમંગ ડોલે. દ્રગણદામ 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 થઈ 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 દ્રગણદામ થઈ થઈ કણકણદામ કણકણદામ દ્રુકડ દ્રુકડ ઘન ખટ નાચે. એ હરી હરી યદિ હેર હેર વિકત દુદુર બેર બેર પરગટ કર પેર પેર નટવર ધીરે ધીરે પરગટ કર પેર પેર નટવર નાચે.
એ મારે લગ્ની, એ મારે લગ્ની, એ મારે લગ્ની લાગી છે ઘન શ્યામની જી હો, નહીં રે ડરું લોક લાજથી રે.
મારે લગ્ની લાગી છે ઘનશ્યામની જી હો, નહીં રે ડરું લોક લાજથી રે.
એ મારે લગ્ની લાગી છે ઘન શ્યામની જી હો, નહીં રે ડરું લોક લાજથી રે.
મારે લગ્ની લાગી છે ઘનશ્યામની જી હો, નહીં રે ડરું લોક લાજથી રે.
એ મારે રટના, મારે રટના, એ મારે રટના લાગી છે એના નામની જી હો, નિર્ભય થઈ હું તો આજથી રે.
મારે રટના લાગી એના નામની જી હો, નહીં રે ડરું લોક લાજથી
એ મારે લગ્ની લાગી છે ઘન શ્યામની જી હો, નહીં રે ડરું લોક લાજથી રે.
મારે લગ્ની લાગી છે ઘનશ્યામની જી હો, નહીં રે ડરું લોક લાજથી રે.
અલબેલાજી મારે ઓરડે રે આવો ને અલબેલા.
અલબેલાજી મારે ઓરડે આવો ને અલબેલા, અલબેલા.